બદલાતી દુનિયા સાથે લોકો અવનવા શોખ કરી રહ્યા છે. જેમાં કેટલાક લોકોને સવારે પથારીમાંથી ઊભા થઈને તરત જ ચા પીવાનો શોખ હોય છે. જેવી આંખ ખુલે કે તેઓ ચા પીવા દોડી જાય છે. બ્રશ કરવાની પણ દરકાર લેતા નથી. પરંતુ આ આદત શરીરને ભારે નુકસાન પહોંચાડે છે. ડેન્ટિસ્ટ ડોક્ટર વિક્રમ આનંદે જણાવ્યું હતું કે ખરાબ ઓરલ હાઇજીનને કારણે અનેક પ્રકારની સમસ્યાઓ સર્જાય છે. જો દાંતને યોગ્ય રીતે સાફ કરવામાં ન આવે તો બેક્ટેરિયલ ઇન્ફેક્શન થવાની શક્યતા રહે છે. તેનાથી પેઢાને નુકસાન થઈ શકે છે. પેઢાની લાલાશ અને દાંતનો સડો તેના લક્ષણો છે. આ એક નાનકડી વાત લાગે છે, પરંતુ તે શરીરને ઘણું નુકસાન પહોંચાડી શકે છે. જો ઓરલ હાઇજીન યોગ્ય ન હોય તો દાંત પર બેક્ટેરિયા જમા થાય છે. જો તમે સવારે દાંત સાફ કર્યા વગર ચા કે અન્ય કોઈ વસ્તુ લો છો તો આ બેક્ટેરિયા આપણા શરીરની અંદર જાય છે. આ બેક્ટેરિયા ધીમે ધીમે આપણા લોહીના પ્રવાહમાં પ્રવેશ કરે છે. તે હૃદયના વાલ્વને બ્લોક કરે છે. તેનાથી હાર્ટ એટેકનો ખતરો વધી જાય છે. આ સાથે ફેફસાને પણ નુકસાન થાય છે. સાથોસાથ બ્રેઇન સ્ટ્રોકનું જોખમ પણ વધી જાય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.